ભાવનગરમાં અનેક લોકો સાથે છેતરપિંડી કરનાર ઈસમ ઝડપાયો લોકોનો વિશ્વાસ જીતી ક્રેડિટ કાર્ડથી રૂપિયા ચાઉ કરી જતો આ ઈસમ ભરતનગર પોલીસ દ્વારા ફરિયાદના આધારે છેતરપિંડી કરનાર ઈસમને ઝડપી પાડેલ નવાપરામાં મોટર ઇલેક્ટ્રિક નું કામ કરતા રહેમત ખાન મોહમ્મદ ખાન નામના ઈસમ સાથે છેતરપિંડી કરી હોવાનું ફરિયાદ નોંધાઈ હતી મારી પત્નીના જન્મદિવસે તેને મોબાઈલ ભેટ આપવો છે તેમ કહીને ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરી છેતરપિંડી કરી હોવાનું જણાવ્યું હતું રહેમત ખાનના ક્રેડિટ કાર્ડમાંથી મોબાઈલની જગ્યાએ સિત્તેર હજાર રૂપિયા રોકડ ઉપાડ્યા હોવાની નોંધાવ્યો હતી ફરિયાદ વિજય ગોરધનભાઈ માનલીગ દ્વારા આવા અનેક લોકોને વિશ્વાસમાં લઈને તેમની સાથે છેતરપિંડી કરી હોવાનો બનાવો સામે આવ્યા છેતરપિંડી કરનાર રીષભના વિજયના પરિવારે જણાવ્યું હતું કે મારું અમારા હા કહ્યામાં નથી भरतपुर पुलिस स्टेशन में हाल विजय मानलिकनी अटकाज करी हगरनी तपास शुरू करल मारू नाम कथा रेमज खान मोहम्मद खान छे पावलो के रेवासी हूं नवापुरा कबरास्तान के अंदर मारे फोटो इलेक्ट्रिशियन ने घेरत छे तेमा अवान नवा मंडलिक विजय गोर्तम भाई करी ने व्यक्ति आवे आ 1.5 से 2 वर्ष के काम करावे आ विश्वासू આગળથી એણે એવી જણાવ્યું કે મને મારા વાઇફનો જન્મદિવસ હોવાથી મને તારા ક્રેડિટ કાર્ડ ઉપર મોબાઈલ અપાવો જેથી મને સાથે લઈ જઈ ને ક્રેડિટ કાર્ડના પૈસા જે મોબાઈલ ન લીધા અને એમાંથી પૂરા ફૂલ્સ વાઈફ મારીને મારા પૈસા ઉપાડી લીધેલ છે હાલ એની વાતાઘાટી કરતાં એણે મને ચેક આપેલો છે ચેકમાંથી મેં નેગોશિયેબલનો કોર્ટમાં કેસ કરેલ છે કેસમાં એમના ફાધરે આવેલને જણાવીને કે અમારા કૈયામાં નથી વિજય ગોર્ધનભાઈ માંડલી અમને કોઈ જાતની હવે તકલીફ ન આવે એ હવે આગળની કાળજી કરવું અત્યારે ક્યાં છે એ ભાઈ અત્યારે ભરતનગર પોલીસ સ્ટેશનમાં અત્યારે પકડાયેલ છે સાડા ત્રણ થી ચાર વાગે એ લોકો એમને હાજર કરવાના છે અને તમારી એને કેટલું ફ્રોડ થયું છે મારા સિત્તેર હજાર રૂપિયા ક્રેડિટ કાર્ડમાંથી કેશ કરી ગયો છે અને બાકીના કામના લાખે રૂપિયા બાકી છે આ માનોને વીસથી પચીસ જણા જેટલા આમાં બહુ ગરીબ માણસો બધા આવી ગયા છે બધા એના બહુ પૈસા લઈ ગયો છે વાત મળતા મને કેવું લાગે છે કે મારા પૈસા ખુદના ઓછા છે ને બીજાના વધારે છે લોભામણી લાલચો આપી ને એવી વાતો કરી કરીને બધા પાસેથી પૈસા લઈ લીધેલ છે આ ભાઈ ક્યાં રહી છે આ ભાઈ રહીએ છે હાદાનગરમાં નગરમાં રામજી મંદિરની બાજુમાં વિજય માટલો કરીને એને ઓળખે છે બધા ને અત્યારથી ત્રણથી થી છ મહિનાથી ફરાર હતો અત્યારે હાલમાં ભરતનગર પોલીસ સ્ટેશનમાં એને પકડાયેલ છે ને એવું કોઈ નિવેદનમાં અમને જાણવા મળે તમારી માગણી શું છે અમારી માગણી એ જ છે કે અત્યારે ભરતનગરથી જે સોળે પછી અમારી જે અરજી છે ને પોલીસ કેસ કરેલ છે ને કોર્ટમાં જે કેસ હાલે છે એના ઓલાથી એને એને પકડે પોલીસ જે તે પોલીસ સ્ટેશન લાગતી હોય ને એને અરેસ્ટ કરીને આગળની તપાસ કરે